તમને સરકાર એટલો પગાર આપે છે, એટલા તોડ પાણી કરીને ખબર ત્યાં સુધીમાં તમે દસ ટકા સારા કામ કરો, બાકી નેવું ટકા ઉઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા નથી તમે. તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી, તો તમારે પાંચસો પાંચસો ના મફતના ફિરકા લેવા પડે છે. અને પાંચસો પાંચસો ના મફતના ફિરકા તમને ના મળે, તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવીને તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું, દાદાગીરી કરવાનું. Surat તમારા બાપનું છે, વરાછા તમારા બાપનું છે, સરથાણા તમારા બાપનું છે. સાલા લુખ્ખાઓ ગાડીઓ લઈને નીકળી પડો. જે સલાઓ જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે, એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય, અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમારી અમને જ હેરાન કરવાનો ધંધો કરો સાલા લુખ્ખાઓ. એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા. તમારી પર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ, પણ છોડશું નહીં. આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો, એટલું યાદ રાખજો. હવે તો જોઈને રહીશું ભાઈ. હા, ઘટના બની છે સરથાણાની અંદર. પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો. એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા. અને પછી એક પોલીસનો મળતિયો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી, જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય, એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે. એમ છતાં એ પોલીસનો મળતિયો એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે છે, અને એ ફોન કરે એટલે પોલીસનો મળતીયો ફોન કરે એટલે કંટ્રોલ રૂમની કોઈ જરૂરત નથી. સરથાણા Police સ્ટેશનના ત્રણ ચાર લુખ્ખા, હું લુખ્ખા જ કહી, પોલીસવાળા ના કહેવાય એને લુખ્ખા કહેવાય. લુખ્ખા શું કરવા કહેવાય ને હું તમને કહું છું. એ ત્રણ ચાર લુખ્ખા આવી જાય છે. એ વ્યક્તિ વિકલાંગ છે, સરખું ચાલી નથી શકતા, એમની એમની સાથે અને એમના જે કામદાર હોય એમની સાથે મારામારી કરે છે, Police સ્ટેશન લઈ જાય છે, Police સ્ટેશનમાં એમને માર મારે છે, Police સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે, એમની ઉપર પ્રોહિબિશનના ખોટા કેસ કરે છે, પ્રોહિબિશનમાં માર મારે છે અને એવી ધમકી મારે છે કે તારી પાસે વિડીયો છે ને તો તારે જે ઉખાડવું હોય ઉખાડી લેજે. અરે લુખાઓ, તમારે જો ફિરકી લેવાની તેવડ ના હોય ને તો પાંચસો પાંચસો રૂપિયા મજૂરી કરવા મારી ઓફિસે આવતા રહો, ત્યાંથી હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી ફિરકી લો. સાલાઓ, જો તેવડ નથી તો પછી પોલીસની નોકરી મૂકી દો, પટ્ટા ઉતાર દો, વર્દીઓ ઉતાર દો, તમારી જરૂર નથી Police ખાતામાં. સાલાઓ, સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના થતો હોય તો નોકરું મૂકી દો. સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે. સાલાઓ, સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો, તમારી જાતને સમજો છો શું? અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોઘરા પોલીસનું નેગેટિવ ચલાવે છે.
તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો? દોઢસો ને પાંચસો રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાઓ છો. સાલાઓ, કોકની ઘરે ચોરી થઈ હોય, કોકનું કંઈક નુકસાન થયું હોય, પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે તો અડધી કલાકે પહોંચો છો, અને આવા લુખ્ખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાઓ છો અને સામાન્ય જનતા હારે મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો, તારા વિડીયો છે, જે ઉખાડવું હોય એ ઉખાડ લેજે. સાલાઓ, સિસ્ટમમાં નથી. જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ, એટલી એમાં ક્ષમતા રાખીએ છીએ અને એકેયને છોડવાના નથી. હાલ મારી સાથે છે રાજુભાઈ ગજેરા. એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ. અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો, કારણ કે સાલાઓ તમે સાવચેત થઈ જશો, મને ખબર છે. એટલે તમે ભલે Police સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય, તમે Police સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય, તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ, અમારી ઉપર કોઈ નથી, તો એ ભૂલી જજો. ન્યાયતંત્ર છે, ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું. સાલો, હોમ મિનિસ્ટ્રીમાંથી કઈ કામ થાય, મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે. આમના નંગા નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર. કઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે, એટલું યાદ રાખજો. જો તમે આજ પણ જાગૃત નહીં થાવ, ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને, તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે, જાહેર જનતાને પકડીને મારે છે. લુખ્ખાગીરીની કોઈ હદ હોય છે, સામાન્ય લોકોનું ટોલરન્સનું એક હદ હોય છે, એટલું યાદ રાખજો. રાજુભાઈ મારી સાથે છે, પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી.
વિસ્તારમાં ભગવાનનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો. તેર તારીખે રાતે પોલીસવાળાનો મળતિયો આવી મારી પાસે ફિરકી લઈ ગયો અને બીજી બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવી મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જશે. મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફિરકી ચગાવવાની માણસને આપી દીધી, છતાં મને કે આગલા જે ફિરકીમાં દોરી છે એ મને આપી દો.
બરાબર.
મેં કીધું એ ભાઈ નો નીકળે, તમે અમે આપું છું લઈ જાઓ, મારે પૈસા નથી જોતા.
હા હા
તો એમણે કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી, અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા Police સ્ટેશન.
હા હમ બરાબર બરાબર.
ત્યાં જઈને મને વાળ વાળ પકડીને ઢસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ઢીકા પાટુનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી અને મારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે.
હા બરાબર બરાબર
અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો, અમે કોઈથી બીતા નથી.
બરાબર.
આવી ઘટના બની.
ઓકે, અને તમારે વિકલાંગતા છે ને ભાઈ?
હા, હું અપંગ છું, છતાં મને અહીંયા રોડ જાહેરમાં જ માર્યો હતો.
ઓકે, બરાબર છે. અને તમારી પાસેથી ફિરકાઓ લઈ જાય છે અવારનવાર મફતમાં?
હા, સાત આઠ ફિરકા લઈ ગયા. રાતે પીસીઆર વાળા આવ્યા હતા બધા, કોઈ ફિરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસે પૈસા કોઈ આપ્યા નથી.
હા, ઓકે ઓકે. અને તમને માર મારવામાં આવ્યો ભાઈ?
હા, મને માર મારવામાં આવ્યો.
ઓકે, કેટલો માર મારવામાં આવ્યો તમને?
બહુ લાફા છપાટું બહુ મારી, વાળ પકડીને મારો, પછી દાવો દીધી મા બેન સામે.
હમ ઓકે, Police સ્ટેશનમાં તમારી સાથે કઈ કરવામાં આવ્યું? Police સ્ટેશનમાં શું?
હા, Police સ્ટેશનમાં મને સાઈડમાં બેસાડી અને કંઈક ઓલો અઠ્ઠા જેવું આપણે ખોખા જેવું હતું, બરોબર, આપણે ફ્રૂટી ટાઈપ, એ મને પરાણ જબરદસ્તીથી પીવડાવ્યું, બરાબર.
હા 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 બરાબર છે,
પછી મને મશીન વડે ફૂંક મરાવે,
બરાબર. એટલે તમને દારૂ પીવડાવ્યો ટૂંકમાં?
પીવડાવ્યો અંદર.
દારૂ પીવડાવી અને પછી દારૂનો ખોટા ખોટા કેસ બનાવ્યા તમારી પર અને અને માર
બસ બળજબરીથી બહુ માર્યો. પછી મને કે પી ન કરી કે હજી મારીશું, તો હું ડરી ગયો.
બરાબર.
ડરીને પછી મેં પીધું, બરોબર. કડવું કડવું લાગ્યું એટલે મેં જેમ ફેમ ઓલું કરી નાખ્યું.
હા,
તો પછી એણે મશીન વડે મોઢામાં મેકીને મને કે આમાં ફૂંક માર, કે તારી ઉપર કે કેસ બનાવી નાખો છે ને તને છોડવામાં નહીં આવે.
બરાબર. ઓકે.